જય માતાજી મારી નવાણું દેવી પૂજકના ભાઈઓ તથા બહેનોને. તો હું તમારો અમિત મીઠાપરા. તો મારા આઈડીને ફોલો કરી લેજો, જેથી કરીને તમને મારા વિડીયો જોવા મળશે. અને મારા દેવી પૂજક સમાજને જ્યારે જ્યારે કોઈ નડશે ત્યારે ત્યારે હું અમિત મીઠાપરા બોલતો રહીશ અને તમારે ખાલી મને સપોર્ટ કરવાનો છે મારી આઈડીને, હા, જેથી કરીને તમને વિડીયો જોવા મળશે અને આ વિડીયો શેર કરજો. અને આ જય પંડ્યા એમ કહી રહ્યો છે કે તમારા જે રિવાજો હાલે છે એ બંધ કરાવવામાં આવશે. એ જય પંડ્યા કહી રહ્યો છે એને કે તારી ઓકાત નથી, તારા બાપ દાદાના કાંઈ એ ઠેકા નથી લઈ લીધા કે અમારા સમાજને તું બોલી જા અને અમે બંધ કરી દેવી. તારી જેવા તો કેટલા 575 આવીને વીઆઈ ગયા. ઓલો કમલેશ યાદવ, એને પૂછી લેજે તું, એટલે તને ચર્ચાની ખબર પડી જશે કે આ દેવી પૂજકને નડાય કે ન નડાય. એની માતા અડે ને ત્યારે ધીરે ધીરે મારશે ભાઈ. તારી પંડ્યાની, તારી જય પંડ્યાની બધું વિખાઈ જશે. તારું જે હોય ને એ લઈને વિયો જાય. અમારો સમાજ એવડો મોટો છે ને, જે ધર્મ માતાજીને માને છે એ રિવાજ અમારે ચાલતો રહેશે અને ચાલતો જ રહેશે. તારે થાય ને નથી ઉખાડી લેજે અને જે બંધ કરાવવું ને કરાવી લેજે, પણ અમે સમાજ, અમારો દેવી પૂજક સમાજ આ વસ્તુ બંધ નહીં કરે એટલે નહીં કરે. અને એક નિયમ અમે બનાવી લીધો છે કે અમારા દેવી પૂજક સમાજમાં જ્યાં પણ માતાજીના માંડવા થતા હોય ત્યાં આ જય પંડ્યા ભટકાય કે એની ટીમ ભટકાય ત્યારે ત્યારે મારો દેવી પૂજક સમાજ એ બધાને ભડવાઓને પાડી દેવાનો અને મારી મારીને જય પંડ્યાને ધોઈ નાખવાનો. એટલે આપણા સમાજને નડે નહીં. અને કોઈ પણ સમાજમાં એ એમ કહે છે કે તમે કાળી વિદ્યા મેળી વિદ્યા કરો છો, અરે અમારા એ રિવાજ અમારા નથી, અમારે પહેલેથી અમારા બાપ દાદા કરતા આવે છે અને કરતા રહેશે. અરે તારે થાય ના ખીતા ખોડી દીજે ને જે કરવું એ કરી લેજે, બાકી અમારો રિવાજ ચાલતો રહેશે અને અમારે બલિ પડતા થતી રહેશે. તારે થાય ના ખીતા ખોડી દીજે. અને મારી નવાણું દેવી પૂજક આ વિડીયોને બને ને ત્યાં લગીને શેર કરી દો, જેથી કરીને મારા વિડીયો બધાને જોવા મળે અને આવા જય પંડ્યા જેવા ગમે એટલા જાગે ત્યારે ત્યારે આપણે અવાજ ઉઠાવવાનો છે ને આવા ભડવાઓને તો પાડી દેવામાં આવશે. જય માતાજી, જય દેવી પૂજક સમાજ.
હા, કેમ ગયા મારા દેવી પૂજકો ટ્રેન્ડિંગમાં હાલવા વાળા? અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે કોઈ વિજ્ઞાન જાઠા છે જય પાંડ્યા, કે આપણી સમાજના રીતિ રિવાજ બદલાવા માંગે છે. અને આ દેવી પૂજક સમાજના આપણા જે ફેમસ લોકો છે, સમાજના વિરોધ કરે, બેનું દીકરીના ગાળ્યું ખવડાવે, તો આ લુખાના જય પાંડ્યાના વિરોધ કરો ને, કેમ એમાં માથું કોઈ મારતા નથી. અને મારા દેવી પૂજક સમાજને કહેવા માંગુ છું કે તમે આપણી સમાજમાં કોઈ એમએલએ નથી, આપણી સમાજમાં માઇન કરો. જે પણ સરકાર અમારી દેવી પૂજક સમાજમાં એમએલએ બનાવશે અમે એને મત દસું, ત્યાં સુધી કોઈ મત કોઈ સરકારને દેતા નહીં. અને મારા દેવી પૂજક સમાજને કહેવા માંગુ છું, 95% આપણી સમાજ ગરીબ છે.
અભણ છે, કાંઈ સમજતી નથી, એટલે આ લુખા રાજ કરી ગયા છે. આ જય પાંડ્યા આવ્યો, કાલ કોઈ બીજો આવશે, પછી ત્રીજો આવશે. આપણી સમાજમાં આવું હાલતું જ રહેશે, આવું બંધ નહીં થાય. આપણે બધા દેવીપૂજક હળી મળીને આમાં માથું નહીં મારીને તો તો આપણી રીતિ રિવાજ આ બદલાવી જ નાખશે. આ લુખાવ રીતિ રિવાજ આપણા બદલાવી જ નાખશે અને આપણે બદલી હોતો જશે. આનો વિરોધ કરો અને સરકાર પાસે માંગ કરો કે આ બધું અમારું ચાલુ રહેવું જોઈએ અને અમારો એક એમએલએ બનાવો તો અમે તમને મત દેવી. મારા હર એક દેવીપૂજક સમાજને કહું છું, દિલથી કહું છું, તમે પણ ઓરિજિનલ દેવીપૂજક હોય, તમારા દિલમાં દુઃખ લાગતું હોય ને તો આ વિડીયો શેર કરજો અને સરકાર પાસે માંગ કરજો. અને કોઈ છોકરીના વિડીયો હશે તો તમે અમને શેર કરી દેજો, કોઈ લુખાના વિડીયો, કોઈ વિરોધીના વિડીયો હશે તો તમે શેર કરશો.